નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં અગારા ગામે શક્તિ યુવક મંડળ અંગારાના માઈ ભક્તો રથ સાથે અંબાજી પગપાળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના અગારા ગામે માં શક્તિ યુવક મંડળ અંગારના માઈ ભક્તો રથ સાથે અંબાજી પગપાળા રથયાત્રા માટે મોટી સંખ્યામાં નીકળ્યા હતા. તેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી અને અગારા પંચાયતના સરપંચ દાસિંગભાઈ અને વોર્ડ નંબર 2ના સભ્ય રમણભાઈ વસૈયા, સામાજિક આગેવાન વિક્રમભાઈ તડવી, મનજીભાઈ ભરતભાઈ દ્વારા ખોડિયાર માતાજીના મંદિરેથી રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. યુવાનો, બાળકો અને મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આરતી પ્રસાદ કરી અને માઈ ભક્તો જય અંબે બોલ મારી અંબે, જય જય અંબે, અંબાજી દૂર સે જવાનું જરૂર છે તેવા નારા બોલાવતા નીકળ્યા હતા અને આજુબાજુ વાતાવરણ જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને મહિલાઓ, બાળકો, આગેવાનો સંજેલી સુધી મૂકવા ગયા હતા. તેમાં 100થી વધુ માઈ ભક્તો રથ સાથે અંબાજી પગપાળા રથયાત્રા જવા રવાના થયા હતા. નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સિંગવડ.